તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી. હાય રે ભાજપ, હાય હાય રે ભાજપ, હાય હાય રે ભાજપ.
વડોદરા યુથ કોંગ્રેસ દ્વારા ભાજપ ઇલેક્ટ્રોલ બોન્ડના પૂતળાને સળગાવવામાં આવ્યું. સુપ્રીમ કોર્ટ દ્વારા લોકશાહી બચાવવા માટે ઇલેક્ટ્રોલ બોન્ડ ઉપર પ્રતિબંધ અને છેલ્લા પાંચ વર્ષમાં કઈ પાર્ટીને કેટલું ફંડ મળ્યું તેની વિગત જાહેર કરવાનો પણ એસબીઆઈને આદેશ આપવામાં આવ્યો. છેલ્લા પાંચ વર્ષમાં બીજેપીને ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી સોળ હજાર પાંચસો અઢાર કરોડ રૂપિયા મોટી મોટી કંપની પાસેથી મેળવ્યા છે, તેની પણ વિગત આવતા દિવસોમાં આવશે. જેમાં ભાજપ દ્વારા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે, જેનો વિરોધ કરવામાં આવ્યો હતો. યુથ કોંગ્રેસ દ્વારા ડેરીડેન સર્કલ પાસે પ્લેકાર્ડ સાથે ભાજપ ઇલેક્ટ્રોલ બોન્ડના પૂતળાને સળગાવવાની સાથે પોલીસ દ્વારા યુથ કોંગ્રેસના પ્રમુખ સાથે અટકાયત કરવામાં આવી હતી.
જે આજે કઈ રીતે આના પ્રદર્શન કરવામાં આવે છે, શું કહેશો?
ભારત સરકાર દ્વારા બે હજાર સત્તરના અંદર ઇલેક્ટ્રોલ બોન્ડ નામની એક સ્કીમ લાવવામાં આવી, જે સ્કીમ તહેત કઈ પાર્ટીને કયા ઉદ્યોગપતિએ કેટલું ફંડ આપ્યું એની જાણ કોઈને થાય ના. એક છુપી રીતે સ્કેમ કરવાનું જે કારસો સત્તામાં બેસેલા પક્ષે કર્યું, એ કારસાને સુપ્રીમ કોર્ટે ગઈકાલે રદ કર્યો. સુપ્રીમ કોર્ટના એ જજમેન્ટને અમે આવકારીએ છીએ અને સુપ્રીમ કોર્ટના એ જજમેન્ટ પછી અમને જાણ થઈ કે સરકારે પોતાની આ સ્માર્ટ સ્કેમ દ્વારા પાછલા પાંચ વર્ષમાં સોળ હજાર કરોડ ઉપરાંતનું ફંડ બ્લેક મની વ્હાઇટ કરવાનો એક જે પ્રયાસ કર્યો એમાં એ સફળ થયા. છેલ્લા પાંચ વર્ષમાં એ વારે ઘડીએ કોંગ્રેસ પક્ષને કહે છે કે સત્તર વર્ષ લૂંટ્યું, સત્તર વર્ષ લૂંટ્યું, પરંતુ સત્તર વર્ષ દરમિયાન પણ કોંગ્રેસ પાર્ટી એટલું ફંડ નહીં લીધું જનતા પાસે જેટલું બ્લેક મની છેલ્લા પાંચ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીએ સ્માર્ટ સ્કેમ કરીને ઇલેક્ટ્રોલ બોન્ડના નામે લીધું છે. એના વિરોધમાં આજે યુથ કોંગ્રેસ વડોદરા દ્વારા દેખાવ કરવામાં આવી રહ્યો છે.
પોલીસનો કાફલો ઉભો રહ્યો છે, એમના માટે શું કહેશો?
સત્તાધારી પક્ષની કોઈ પણ આવી ગેરવર્તણૂક વસ્તુઓ અને કોઈ બી આવા સ્કેમને છુપાવવાનો પ્રયાસ સત્તાધારી પક્ષ દ્વારા પોલીસને આગળ કરીને કરવામાં આવે છે. પોલીસથી બી અમારો એક સવાલ છે કે પાછલા દિવસોમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઓબીસી ડિપાર્ટમેન્ટે આ જ સ્થળે વિરોધ પ્રદર્શન કર્યો હતો, એ સમયે ના તો કોઈની ધરપકડ થઈ હતી, ના તો કાર્યક્રમ રોકવામાં આવ્યો હતો. પણ જ્યારે આજે યુથ કોંગ્રેસ દ્વારા સત્તામાં બેસેલા સત્તાધારી પક્ષ દ્વારા જે સ્કેમ કરવામાં આવ્યો છે એના વિરોધમાં જ્યારે દેખાવો કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોય ત્યારે દસ વાગ્યાથી પોલીસ ખડકી દેવામાં આવી છે અને અમારા કાર્યકરોને ધમકાઈને ડરાવીને અહીંથી દૂર કરવાનો પ્રયાસ પોલીસ કરી રહી છે, જે તદ્દન ખોટું છે.
આપણો પરિચય?
Pawan Gupta, working president, Youth Congress, Vadodara શહેર.